રાજકોટની યુવતી પર દુષ્કર્મ કેસમાં પાટીદાર યુવાન અમિત ખૂટે આપઘાત કરી લીધો અને સુસાઇડ નોટમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાનું નામ લખ્યું હતું, જેમાં મૃતક યુવાનની તરફેણમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની આગેવાનીમાં મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. જોકે એસઆઈટીની તપાસની બાહેંધરી આપતા મૃતદેહ સ્વીકારવામાં આવ્યો. આ દરમિયાન આજે રીબડાથી મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો અને લોકો રાજકોટ ખાતે પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદન આપી સમગ્ર મામલામાં તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. જ્યારે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજના આગેવાનો રાજકોટ જિલ્લામાં એકત્ર થયા છીએ. અનિરુદ્ધસિંહ સામે જે ગુનો દાખલ થયો છે તેમાં તટસ્થ તપાસ થાય, પોલીસ તપાસ કરી રહી છે. યુવતીના દુષ્કર્મ અંગે પણ મેડિકલ ચેકઅપ થવું જોઈએ. જે ફરિયાદ સાચી છે કે ખોટી છે તે બાબતે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે, જેથી આજે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા. ગુનેગાર હોય તો સો ટકા સજા થવી જોઈએ. અમે કોઈનો બચાવ કરવા માટે આવ્યા નથી. સુસાઇડ નોટમાં પણ અલગ અલગ અક્ષરો હોવાનું અમને જાણવા મળ્યું છે. અમિત ખૂટે દુષ્કર્મ ન કર્યું હોય તો સામે આવવું જોઈએ. આ પ્રકારનું આત્મહત્યાનું પગલું ભરવું ન જોઈએ.
આ તદ્દન ખોટા પાયા વગરના આક્ષેપો કર્યા છે, તેની કાયદેસર કાર્યવાહી તપાસ થવી જોઈએ અને અમને પોલીસ તંત્ર ઉપર અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે.
કોના સમર્થનમાં આજે રેલી તમે?
અમે અનુભાઈના સમર્થનમાં રેલી કરેલ છે. કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
જય માતાજી. અત્રે ક્ષત્રિય સમાજના બધા આગેવાનો, યુવાન આગેવાનો એ મર્યાદિત સમયમાં રાજકોટ જિલ્લામાંથી ખાલી આવ્યા છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે કે અનિરુદ્ધસિંહ વિરુદ્ધ જે ગુનો દાખલ થયો એ ગુનામાં તટસ્થ તપાસ થાય અને પોલીસ તપાસ કરી રહી છે. હજી પોલીસે એનો ઉકેલ જે છે એ કઈ જાહેર નથી કર્યો કે આમાં ગુનેગાર છે કે નથી. હજી ઓલા યુવતીનું પણ દુષ્કર્મનું જે મેડિકલ ચેકઅપ ને એ થવું જોઈએ, એ કદાચ થયું હોય તો મને ખ્યાલ નથી, પણ એની હજી એક ખોટી ફરિયાદ કરી છે, સાચી ફરિયાદ કરી છે, એ તો પોલીસ તપાસ કરે જ છે અને પોલીસ ઉપર ભરોસો રાખવો જોઈએ. પોલીસ ઉપર માછલા ધોવાનો કોઈ મતલબ નથી. પોલીસ અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે, ભૂતકાળમાં હતો, આજે પણ છે અને દરેકને પણ હોવો જોઈએ. એટલે આજે અમે આવેદનપત્ર એ હેતુથી આપી છે, તપાસ કરો, ગુનેગાર હોય તો સો ટકા સજા થવી જ જોઈએ. અમે કોઈનો એવો બચાવ કરવા માંગતા જ નથી કે ગુનેગાર છે તો એને છોડી દો. ગુનેગાર હોય તો તમે યોગ્ય તપાસ કરો, તપાસમાં જે ખુલે અને તપાસમાં જે આગળ વધે અને પોલીસ જ્યારે એના રિપોર્ટ જાહેર કરે યુવતીનું પણ દુષ્કર્મ વિશેનું અથવા સામે અનિરુદ્ધસિંહ પર ફરિયાદ જે થઈ છે એ ફરિયાદમાં પણ તપાસ કરે.
સુસાઇડ not મળી આવે.
સુસાઇડ not મળી આવી છે. સુસાઇડ નોટમાં અલગ અલગ અક્ષરો છે એવું એમનું કહેવાનું થાય છે, મેં વાંચી નથી પણ મીડિયા મારફત મેં વાંચી છે. તો એમાં પણ જો એમના હસ્તાક્ષર હશે અને હશે તો એના પણ ઘણા બધા કારણો છે. એના આત્મઘાત કર્યા પહેલા એને દુષ્કર્મ ન કર્યું હોય તો એને સામે આવવું જોઈએ અને કેવું જોઈએ હું નિર્દોષ છું. અને નિર્દોષ માણસ હંમેશા સામે જ આવે, આવું પગલું જ ન ભરે. આવું પગલું ભરવાનું કારણ પણ હોઈ શકે, પણ આપણે તો એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે હોય, પણ આમાં તટસ્થ તપાસ થવી જોઈએ એવી ક્ષત્રિય સમાજની માગણી છે. અને ક્ષત્રિય સમાજના અગ્રણી પણ છે અનિરુદ્ધસિંહભાઈ, અને અઢારે વર્ણ અત્યારે આવેલા છે. મેમણ સમાજ, મુસ્લિમ સમાજ, એ પણ હજુ આપ સામે દલિત સમાજ, તમામ અઢાર વર્ણમાં તમામ આવી ગયા. આ ખાલી એક ક્ષત્રિયોની ઓલી નથી, આ રેલી નથી, આ આંદોલન નથી, માત્ર આવેદન પત્ર કલેક્ટર સાહેબને આવવા આપવાનું છે અને એને પણ તમારી સમક્ષ જે વિનંતી કરી વિનંતી કરવાની છે. જય માતાજી.